નમસ્તે, જય શ્રી કૃષ્ણ, જય Swaminarayan. તો મિત્રો, આજે આપણે Pramukh Swami Maharaj ના જીવન ચરિત્ર વિશે જાણવા માટે આગળ વધીશું. તો તેમાં આગળનો પ્રસંગ આવે છે Jakat Vikar Nahi Rati. એકવાર શાંતિલાલ સંત મંડળ સાથે આણંદ પહોંચેલા. અહીં ઘનશ્યામ સ્વામીએ અથાણા, પાપડ, છાશ, દહીં, ઢેબરા વગેરે લેવા શાંતિલાલને મંદિર સામે આવેલી રેવ રેવનદાસની ખડકીમાં મોકલ્યા. ત્યાં મોટે ભાગે સત્સંગી કુટુંબો વસતા, પણ તેમાં એક મહિલા જરા ટીખળી સ્વભાવના હતા. તે શાંતિલાલને કહે, તું શા માટે સાધુ થવા જાય છે? તને ઘેર કોઈ વઢ્યું તું કે આમ સાધુ થવા તૈયાર થઈ ગયો છે? તારાથી સાધુમાં રહેવાશે? વળી કહે, તને જો કન્યા ન મળતી હોય તો હું લાવી દઉં, પણ સાધુ શું કામ થાય છે? તેઓના જ ઘરમાં તેઓની એક દીકરી પણ યુવાન અને પુત્રવધુ પણ યુવાન. તેઓ પણ શાંતિલાલને ખીજવે કે નાની ઉંમરમાં ભગવાન ભજવા આવ્યા છો પણ નહીં રહેવાય વગેરે. આ ઘેર બે ત્રણ વખત આવું થયું એટલે શાંતિલાલે ત્યાં જવાનું માંડી વાળ્યું. જગતની ગંધનો ત્રિકાળમાંય જેઓને અનુભવ ન હોય તેઓને આવી ક્ષુલ્લક વાતોમાં ક્યાંથી રસ પડે? વિષયના માર્ગે વરાવવાની વાતો સાંભળે કોઈ અન્ય કિશોર હોય તો તે તો પોરસાઈ ઉઠે. અતિ હોય જીયા અવકાશ તોય નિસરે નારીને પાસ, એમ નિમિત્ત ઊભું કરીને તે ઠેકાણે જવાનું ગોઠવે, પણ શાંતિલાલ આવી વાતો સાંભળી ખિન્ન થઈ જતા. પછી તો રેવનદાસની ખડકીમાં ભૂલાભાઈ નામના હરિભક્તને ઘેરથી જરૂરી સીધું વાનગી વગેરે લાવવાની ગોઠવણ થઈ ગયેલી. અહીં તેઓના પુત્ર પુરુષોત્તમભાઈના ધર્મપત્નીને શાંતિલાલ વિશે અનહદ હેત. તેથી પ્રથમ તો તેઓ શાંતિલાલને ઘરમાં બેસાડે, મઠિયા વગેરે જમાડે, બાદ જરૂરી સામગ્રી આપી વિદાય કરે. રેવનદાસની ખડકીમાં જ જૂના હરિભક્ત મોતીભાઈના ઘરની નજીકમાં એક કુંભાર રહેતો. તેને હંમેશા કુંભારણ જોડે કજિયા થયા જ કરે. એક અંકાસથી આખી ખડકી ગાજે, પણ એ બેય લેશ ન લાજે. શૈશવની આ સ્મૃતિ સ્વામીશ્રી પ્રસંગોપાત કરતા અને કહેતા, સંસારનું તંત્ર આવું છે ભાઈ, લડે ઝઘડે પણ પાછા ભેગા ને ભેગા. પરસ્પર કોઈનો અભાવ ન આવે સત્સંગમાં પણ આવી આત્મબુદ્ધિ કરી દેવી. બસ આ જ વિશેષતા હતી શાંતિલાલની. કોઈ પણ વાત, વસ્તુ કે વ્યક્તિમાંથી જીવન ઉપયોગી બોધ તેઓ સરસ અને તરત તારવી જાણતા. આણંદના આ મુકામ દરમિયાન શાંતિલાલ રોજ રોકડિયા હનુમાનજીના મંદિરે પાસે આવેલા શ્રીજી મહારાજના પ્રસાદીના કૂવે સ્નાન માટે જતા.
તે સમયે લુગડાની બાલદી પાણી સિંચવા માટે વાપરતા, પરંતુ મહાવરાના અભાવે શાંતિલાલને પણ સિંચતા ફાવે નહીં. ત્યારે બાલમુકુંદ સ્વામી તેઓને પાણી સિંચાવવાનું શીખવાડતા. તે જોઈ ઘનશ્યામ સ્વામી કહેતા, પાણી ખેંચતાય આવડતું નથી તે આગળ શું કરશે? આમ પોતાના સામર્થ્યને છુપાવીને વર્તતા શાંતિલાલ નાહીને સંતો સાથે અડધો પોણો કલાક તે કૂવા કાંઠે જ ગોષ્ઠી કરતા. બપોરે જમીને વિશ્રામ હનુમાનજીના મંદિરે કરતા, કારણ કે દેરાના ઘુમ્મટ નીચે ઠંડક રહેતી. તે સમયે આ મંદિરમાં રહેતા માનસંગ ભગત સ્વભાવના સહૃદયી હતા, તેથી સંતોની વ્યવસ્થા સારી રીતે જળવાય તેવી ગોઠવણ કરી દેતા. તો મિત્રો, આ હતો તેમનો અનોખો પ્રસંગ. જો તમારે Pramukh Swami Maharaj ના જીવન ચરિત્ર વિશે આગળ જાણવું હોય તો કોમેન્ટ કરો, લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.